રિવાઇઝ કરી દઉં અને ઓલ ઓવર. સો મમતાબેન, આપણે જર્ની શરૂ કરી જાન્યુઆરીમાં, ત્યારથી અત્યાર સુધીમાં તમને અમારી ટીમ દ્વારા, સોરી, ફેબ્રુઆરીમાં, અને ત્યારથી લઈ અને અત્યાર સુધીમાં અમારી ટીમ દ્વારા એવરી 7 ડે તમારી સાથે વાતચીત થઈ છે, except 3 days. Next important thing, તમારા હેલ્થ રિલેટેડ વાત કરીએ તો તમારું જે શુગર હતું એ જે ભૂખ્યા પેટનું નિયર બાય 270 અને જમ્યા પછીનું જે 2 કલાકનું છે એ 380, 390ની વચ્ચે હતું. તમારું HbA1c 12.6, એટલે કે ઇન્સ્યુલિન શરૂ કરવું પડે એમ હતું. તમારું blood pressure જે છે એ 180 બાય 100ની આજુબાજુ રહેતું હતું અને અત્યારે ત્યારે તમારો 65 કેજી વેઇટ હતો, અત્યારે તમારો 5 કેજી વેઇટ ડાઉન થયું છે. સુગર તમારું એપ્રોક્સિમેટલી 170 થી 135, 35ની આજુબાજુ રહે છે ભૂખ્યા પેટ અને જમ્યા પછીનું 224થી 154ની વચ્ચે. સો ક્વાઇટ ગુડ કંટ્રોલ. અને ઓલ ઓવર જે કોલેસ્ટ્રોલ હતું એ પણ હાઈ હતું એ ટાઈમે. તમારી જે કમ્પ્લેનો હતી એ ટાઈમે એ ખાસી હતી, જે મારી ઈચ્છા એવી છે કે એ ટાઈમની કમ્પ્લેનો તમે તમારા મોઢે જ કહો મને. શું કઈ કઈ કમ્પ્લેનો હતી તમારી સ્ટાર્ટિંગ ફેઝમાં?
સર, એ વખતે તો લાઈક મલ્ટિપલ થિંગ્સ હતી. ફર્સ્ટ થિંગ તો you know કે મારાથી, સાચે કહું, હું થોડું વધારે ચાલી પણ નથી શકતી. થોડું મને ક્લાઇમ્બિંગ કરવાનું આવે ને, હા, સ્ટેપ્સ તો હજી પણ પ્રોબ્લેમ, પણ જરા ઢાળ પર ચડવાનું હોય એટલે હું બહુ થાકી જતી. એના બદલે મેં તમને વચ્ચે જ કહેલું કે અમે લોકો વચ્ચે ફરવા ગયા અને I really don't know, મેં એ બધા સ્ટેપ્સ ને બધું કેવી રીતે ચડીને એટલું ચાલુ કેવી રીતે, I really don't know. અને અત્યારે હું આટલું ચાલુ છું, I am very happy about it, કારણ કે હું બસ મને સિર્ફ સ્ટેપ્સમાં પ્રોબ્લેમ થાય છે, અધરવાઇઝ ચાલવામાં મને કોઈ પ્રોબ્લેમ નથી. ઓલું હું થોડું પણ નતું ચાલી શકતી. સેકન્ડલી, મારો જે સૌથી મેઇન પ્રોબ્લેમ સ્લીપિંગ, કે જે છેલ્લા ઓલમોસ્ટ 10 વર્ષથી મને, હું એમ ન કહી શકું કે મને પ્રોપર ઊંઘ જ નથી. રાત્રે ચાર ચાર, પાંચ પાંચ, છ છ કલાક જાગતી હતી. એના બદલે વિથ ગ્રેસ ઓફ ગોડ અને I am so thankful to કે હું મસ્ત રીતે ઊંઘી જાઉં છું મારા ટાઈમ પ્રમાણે. મારો 10:30નો ટાઈમ છે, 10:30 ની 11 વચ્ચે હું સુઈ જાઉં અને ભાઈ સવારે ટાઈમ પર ઉઠી જાઉં. So I am happy about it. અને આજે કોલેસ્ટ્રોલ ને એ બધું મને એના લીધે ફીલ પણ I think આ મેડિકેશન છે કે મારું આ જે diet છે એના લીધે એના બધામાં મને ઘણો ફરક લાગે છે મારી લાઈફ એમાં.
સો સ્ટાર્ટિંગની કમ્પ્લેનોમાં તમારું રાત્રે વોશરૂમ જવું પડતું હતું, એ હવે જવું પડે છે ખરા?
Most of the time I don't, only once in a while એકવાર, અને એ પણ જઈને હું પાછી સુઈ જાઉં છું. એવું નથી કે હું જાગતી હોઉં છું એના પછી. અધરવાઇઝ તો mostly I don't go only, yeah.
મોઢું સુકાવાની તકલીફ છે?
હા, ના સર, એ પણ મારી બહુ, એટલે વચ્ચે બસ એક બે દિવસ મને એવું જરા લાગેલું, I think જયારે આ થોડું હાઈ થયો છે. Otherwise I am okay, I am not having that problem.
Okay, ચક્કર આવો, ગુસ્સો, મૂડ ફ્લક્ચ્યુએશન્સ એ બધું?
No, it's like settling down everything. Yeah.
તો તમને કેવું લાગે છે કે approximately because of diet, exercise, medicines, tracking ની મદદથી આપણે કેટલું રિકવર થયા હોય, પર્સન્ટેજ વાઇઝ તમને કેટલું લાગે છે?
Sir, I will say as far as, કારણ કે મારી એ વખતે જે હેલ્થ હતી કે I was really not well. મને એ વખતે એક પોઈન્ટ ઉપર તો એમ થયેલું હતું કે like I don't know what will happen, so I just told few things to my husband about my kids કે ભાઈ, જો મને કંઈ થાય ને તો આમ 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 કરજો મારા છોકરાઓનું. મને ત્યાં સુધી મને થઈ ગયેલું હતું. So I think I have recovered more than 60-70% till now. અને I think within the next few weeks હું 100% રિકવર કરીશ, કારણ કે હવે મારું જે એકદમ પ્રોપર diet ને બધું રહેશે તો આઈ એમ વેરી શ્યોર કે હું I will come out of it. And I am really thankful to the institute for guiding me for all these things, yeah.
તો Okay, so it means that તમને એટલું તો ફીલ થઈ રહ્યું છે કે જો આપણે diet અને એક્સરસાઇઝ પ્રોપરલી ટ્રેકિંગ કરીએ તો we can come out, એટલે આમાંથી બહાર આવી શકાય છે.
Yeah, absolutely. Absolutely. In fact, I want to make a video, sir, પણ મેં કીધું જરા એકવાર મારું પ્રોપર ટ્રેક પર આવો ને પછી હું મારા રિઝલ્ટ સાથે એક પ્રોપર વિડીયો બનાવું તો even people will get encouraged to know all these things.
So
Yeah.
Yes, મમતાબેન, બીજું એ હતું કે તમારું જે ડાયાબિટીસ, બીપી ને બધાની દવા શરૂ હતી, એમાં તરત જ 50% આપણે સ્ટાર્ટિંગમાં ડાઉન કરી દીધી હતી મેં.
કરી નાખ્યું, right.
એના કારણે તમને શક પણ ગયો હતો અને તમે રિપોર્ટ પણ કરાવ્યા હતા કે ગ્લુકોમીટર તમે નવું લીધું હતું અને બીપી Daily check કરતા હતા ઓલમોસ્ટ.
Right. Yeah.
તો મેં તમને ત્યારે જ કહ્યું હતું કે જો diet અને એક્સરસાઇઝ ફોલો કરવાના હોય તમે, તો ડેફિનેટલી તમારે એટલા હાઈ પાવર મેડિસિન્સની જરૂર નથી અને એ Power સાથે આપણને સરસ રિઝલ્ટ મળ્યું.
Right.
અને નાવ હું તમારી જે બ્લડ પ્રેશરની દવા છે એમાંથી ત્રણ કન્ટેન્ટની દવા હતી, એમાંથી બે કન્ટેન્ટ દૂર કરી અને એનો પાવર પણ હાફ કરું છું. અને શુગરની દવા 12.6 HbA1c હોય એ માણસને યુઝ્યુઅલી ઇન્સ્યુલિન શરૂ કરવું જોઈએ, એટલે કે 10 ઉપર હોય તો.
Yeah.
એની જગ્યાએ તમને માત્ર મેટફોર્મિન 500 પાવરની આપી હતી અને એમાં બીજું એક નાનું એવું કન્ટેન્ટ હતું, સવાર સાંજની એક એક ટેબ્લેટ હતી જે ભૂખ્યા પેટે લેવાની હતી અને એના બેઝ ઉપર તમારું શુગર છે એ ખૂબ જ સરસ કંટ્રોલ આવી ગયું છે.
Okay. Right. Right.
All this because of diet. અને diet માં તમારે આપણે જે અત્યારે એક મહિનાનો પ્લાન રેડી કર્યો છે એમાં પેલું ડિટોક્સ વોટર તો તમે લેશો જ, સાથે તમે ઘી, તેલ, મીઠું ગળ્યું છે એ રિસ્ટ્રિક્ટ કરશો.
Right.
વીકલી એક વાર ગોળ, ખાંડની જગ્યાએ ગોળ યુઝ કરવાનું છે.
Right.
બીજું મીઠું સિંધાનું અને ઘી, તેલ શક્ય હોય તો અવોઇડ કરવાનું છે. બે જાતના અનાજ મિક્સ નથી કરવાના, રાત્રે 8 પછી જમવાનું નથી.
Okay. Yeah.
એક્સરસાઇઝમાં આપણે મોડિફિકેશન એ કર્યું છે કે 30 મિનિટ્સ તમે એપ્રોક્સિમેટલી 6000 સ્ટેપ્સ ચાલશો every day compulsory. 15 minutes તમે સવાર સાંજ સ્ટ્રેચિંગ અને એબડોમિન એટલે કે પેટની એક્સરસાઇઝ કરશો અને 15 Minute જેટલા તમે યોગા કરવાના છો.
Right. Okay.
સો અને ટ્રેકિંગ, તો ટ્રેકિંગમાં તમારે શું કરવાનું છે? વીકલી બે વાર તમારું સવારમાં અર્લી મોર્નિંગ ઉઠો ત્યારે બીપી ચેક કરી લેવાનું, રાત્રે સુવા જાવ ત્યારે ચેક કરવાનું અને શુગર છે એ પણ એકવાર વીકલી એક જ વાર ખાલી તમારે સવારે ભૂખ્યા પેટનું અને બપોરે જમ્યા પછી ક્યારેક ચેક કરી અને ગ્રુપની અંદર શેર કરી દેવાનું છે, બરાબર?
Okay. હા, ઠીક છે. Alright. Okay.
સો આ રીતે આપણે ચાલીએ છીએ અને આપણો ટાર્ગેટ એ છે કે આવતા મહિને, એટલે કે આજે 4 તારીખ થઈ છે, આવતી 4 તારીખ પહેલા આપણે મળીશું, near by 1st of May.
Okay.
ત્યારે શું કરવાનું છે કે ત્યારે આપણે બધી જ દવાઓ બંધ કરવાની છે.
All right. Yeah. Okay. Okay.
તમને ટાર્ગેટ આપી રહ્યો છું, બધી જ દવાઓ બંધ કરી દઈશું. પછી તમારે બીજી Doctor પાસે જઈને દવા લેવી હોય તો it's your call, but હું તમને
All right. No, no. I'm going to try my best and I know I can come out of it. Yeah.
સો આપણને બહુ સરસ રિઝલ્ટ મળ્યું છે. તમે પોઝિટિવ થઈ ગયા છો, એનર્જી લેવલ પણ છે, તમે ચાલી શકો છો હવે. તમે ઇવન ક્લાઇમ્બ કરીને પણ આવ્યા કે જે તમને વિશ્વાસ જ નહોતો કે થઈ શકે. તમને સારી ઊંઘ આવી રહી છે. સો Medicine prescription તો હું તમને જ આપું છું, બટ એના કરતા મેડિસિન્સ ની સાઈડ ઇફેક્ટ તો છે જ, બટ મેક્સિમમ મેડિસિન્સ એમાં તમારી મલ્ટીવિટામિન, કેલ્શિયમ્સ અને પ્રોટીન છે.
Right. Right. Yeah. Okay.
બાકી તો બે જ મેડિસિન્સ હવે છે જે બહુ ઓછા પાવરની છે, જે આપણે આવતા મહિને બંધ કરવાના છીએ.
Right. Okay.
તો પ્લીઝ રિક્વેસ્ટ you કે એકદમ Strong થઈ અને સરસ diet ફોલો કરો અને એક્સરસાઇઝ કરો અને જ્યાં તમને થાય કે ભાઈ, આજે પ્લસ માઇનસ થઈ રહ્યું છે, તો we will motivate, તમે ગ્રુપમાં ઇન્ફોર્મ કરો અને જ્યારે જ્યારે તમે ટ્રેકિંગ કરી રહ્યા છો ત્યારે પણ તમે ગ્રુપમાં ઇન્ફોર્મ કરો.
All right. Right. All. Okay.
સો તમારો વિડીયો ડેફિનેટલી આપણે બનાવીશું, પણ once your medicines will stop.